શું બાળકો, તમને ખબર છે, હું તમને એક નવી વાર્તા જે ખૂબ જ લાંબી છે તે કહું છું. તો ચાલો શરૂઆત કરીએ.
વાર્તા: રંગીલું ગામ, રંગીલું જીવન. સ્થળ: ગુજરાતનું નાનું પણ મસ્ત ગામ મોરનગર. મુખ્ય પાત્રો: રાહુલ, હોશિયાર પણ શરારતી વિદ્યાર્થી. કાજલ, અભ્યાસુ અને દરેક તહેવારમાં આગળ. મનુ, ગામનો મજાખોર. બાબુભાઈ માસ્ટર, ગામની શાળાના પ્રેમાળ શિક્ષક. ગામના વડીલો, માતા પિતા અને બાળકો. સાંભળો બેટા, આજે હું તમને લઈ જાઉં છું મોરનગર નામના એક સુંદર ગામમાં. આ છે મોરનગર, નાનું, શાંત પણ ખુશીઓથી ભરેલું ગામ. અહીંની હવા પણ એટલી મીઠી કે જાણે દરેક શ્વાસમાં પ્રેમ ભળેલો હોય. લીલા લીલા ખેતરો પવનમાં લહેરાય છે. વચ્ચેથી એક નાની નદી મીઠું સંગીત ગાય છે અને કાચી ગલીઓમાં બાળકોના હસવાના અવાજ ગુંજે છે. અહીંના લોકો, અરે ભાઈ, સોનાના દિલવાળા! ગામના મધ્યમાં એક નાનું પણ મસ્ત સ્કૂલ છે, શ્રી સારસ્વતી વિદ્યાલય. સવારે સૂર્યકિરણો સ્કૂલની છત પર પડતા જ ઘંટ વાગે છે અને બધા બાળકો બેગ પીઠે રાખીને દોડી આવે છે. "અરે મનુ, જલ્દી કર, ઘંટ વાગી ગઈ!" રાહુલ શ્વાસ ફૂલાવતો બોલે છે. મનુ મસ્તીમાં કહે છે, "હા ભાઈ, પણ મારી ચપ્પલ તો વાંકી પડી ગઈ." પાછળથી કાજલ થોડી ગંભીરતા સાથે કહે છે, "તમને તો હંમેશા મસ્તી જ કરવી હોય છે. આવો, માસ્ટરજી ગુસ્સે થઈ જશે." બધા હસતા ખેલતા સ્કૂલના દરવાજે પહોંચે છે. સ્કૂલના આંગણામાં બાળકો કતારમાં ઊભા થાય છે. આગળ ઊભા છે આપણા ગામના સૌથી પ્રેમાળ શિક્ષક બાબુભાઈ માસ્ટર. સફેદ કુર્તા પાયજામામાં, ચહેરા પર સ્મિત અને આંખોમાં મમતા. "બાળકો, ચાલો પ્રાર્થના કરીએ. ઈશ્વર બધાને બુદ્ધિ અને સદબુદ્ધિ આપે." એમ કહીને માસ્ટરજી હાથ જોડે છે. બધા બાળકો મળીને મીઠી પ્રાર્થના કરે છે.
ક્લાસમાં માસ્ટરજી કહે છે, આજે આપણે ગુજરાતી પાઠ ભણશું, મારા ગામનું વર્ણન. રાહુલ પાછળ બેસીને મનુ પર કાગળની નાની ગોળી ફેંકે છે.
કાજલ કાનમાં કહે છે, "રાહુલ, ધ્યાન આપ, માસ્ટરજી જોઈ જશે." માસ્ટરજી સ્મિત સાથે કહે છે, "રાહુલ, કાજલ સાચું કહે છે. તું જ હવે તારા ગામનું વર્ણન કર." રાહુલ થોડી શરમાતો ઊભો થાય છે અને કહે છે, "મારું ગામ મોરનગર છે. અહીં બધા તહેવાર મસ્તીથી ઉજવાય છે. લોકો એકબીજાની મદદ કરે છે અને અહીંની નદી ખૂબ સુંદર છે."
માસ્ટરજી ખુશ થઈને કહે છે. સ્કૂલ પૂરી થાય છે. બાળકો રસ્તામાં રમતા હસતા ઘરે જાય છે. સાંજનો સુનેરી પ્રકાશ ગામ પર છવાઈ જાય છે. ગાયો ઘેર આવે છે. સ્ત્રીઓ ચૂલ્હા સળગાવે છે. ધુમાડામાંથી મીઠી રોટલીની સુગંધ ફેલાય છે. દૂર કોઈ બાંસુરી વગાડે છે અને પછી જેમ રાત પડે છે, ગામમાં દીવડાઓ ઝળહળે છે. હું તમને કહી દઉં, મોરનગરમાં તહેવારોનો તો આખો ખજાનો છે. ગણેશ ચતુર્થીના ઢોલ નગારા, જન્માષ્ટમીના મટકી ફોડ અને નવરાત્રિના રંગીન ગરબા. આ બધું તમે આગળના એપિસોડમાં જોવા જશો. આજે તો બસ પરિચય છે. હજી તો મોરનગરની સફર શરૂ થઈ છે. ચાલો, હવે આગળના ભાગમાં ફરી મળીએ, જ્યાં મોરનગરમાં ગણેશ ચતુર્થીની મસ્ત તૈયારી ચાલશે.